વલસાડ માં મહિલાને ફોન પર કહ્યું, તારા પતિને લઈ જા નહીં તો મારી નાખીશું અને યુવાનનો જીવ ગયો. વલસાડમાં રવિવારના રોજ એક મહિલાના મોબાઈલ પર અચાનક ફોન આવે છે અને સામેથી એક વ્યક્તિ જણાવે છે કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, જેથી તમે ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે નહીં તો મારી નાખીશું. આટલી વાત કહી ફોન કટ કરી દેતા મહિલાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને મહિલાએ આ વાતની જાણ તેના પરિવારજનોને કરતા તાત્કાલિક મહિલા અને તેમના પરિવારના સભ્યો ગાડરિયા ખાતે પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા. ત્યાં તેમને જાણવા મળ્યું હતું કે તમારા પતિને ખેંચ આવતા તેને 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા છે. ત્યાંથી મહિલા અને તેમનો પરિવાર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરતા મહિલાએ શંકાસ્પદ મોત અંગેની અરજી વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાવી છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ભોગ બનનાર મહિલાના પરિવારજનોના જણાવ્યા મુજબ અને તેમની પત્નીએ કરેલી ફરિયાદની અરજી મુજબ જીતાશાબેન ધર્મેશભાઈ પટેલ છેલ્લા 6 વર્ષથી તેમના પિયર દિવેદ ગામ સિવિલ રોડ ચાર રસ્તા ખાતે પતિ ધર્મેશભાઈ સાથે રહેતા હતા અને તેમના પતિ છેલ્લા આઠેક મહિનાથી નાની ઓઝર પાનેર ફળાયા ખાતે રહેતો હતો. જિજ્ઞાબેનના પતિ ધર્મેશ પારડી ખાતે આઈટીઆઈમાં પ્યુનની નોકરી કરતા હતા અને ગઈ તારીખ 1/6/2024ના રોજ ધર્મેશ દિવેદ ગામે સાંજના સમયે આવેલા હતા અને રવિવારની રજા હોય જેથી સવારના આશરે નવેક વાગ્યાના સુમારે નાની ઓઝર પાનેર ફળિયું વલસાડ ખાતે તેની ઇકો કાર લઈ જવા માટે નીકળેલ. ત્યારબાદ જિજ્ઞાબેને આશરે દોઢેક વાગ્યાના સુમારે તેમના પતિ ધર્મેશને ફોન ઉપર ફોન કરતા ધર્મેશભાઈએ ફોન ઉપાડેલ નહીં. ત્યારબાદ જિજ્ઞાબેન તેમના પતિના મોબાઈલ પરથી ફોન આવ્યો હતો અને કોઈકે એવું જણાવ્યું હતું કે તમારા પતિને બીજી સ્ત્રી સાથે પકડાયેલો છે, જેથી તમે જલ્દીથી ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે નહીં તો મારી નાખીશું, ને પછી ફોન કટ કરી દીધેલ. જેથી જિજ્ઞાબેને ફરી ફોન કરતા તેમણે કહ્યું કે મારા પતિ સાથે વાત કરાવો, તેમ કહેતા તેઓએ મારા પતિને ફોન આપેલ અને મેં તેમને પૂછેલ કે તમે ક્યાં છો અને શું થયું છે, તો તેઓએ જણાવેલ કે હું ગાડરિયા પેટ્રોલ પંપ પાસે છું અને તું જલ્દી આવી જા, એમ કહીને ફોન કટ કરી દીધો હતો અને ત્યાર પછી મારી સાથે બીજી કોઈ વાત થયેલ નથી. ત્યારબાદ મારી સાસુએ તેમના જમાઈ પ્રિતેશભાઈ દિનેશભાઈ પટેલનાઓને જાણ કરતા તેમના મિત્ર સાથે ગાડરિયા દાદરી ફળિયા સીએનજી પંપ પાસે પહોંચી ગયા હતા અને ત્યાં ભેગા થયેલ લોકોએ ધર્મેશ બાબતે પૂછતા તેઓએ જણાવેલું કે ધર્મેશભાઈને અચાનક ખેંચ આવી જતા 108 એમ્બ્યુલન્સ બોલાવી વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ છે તેવું જણાવતા જિજ્ઞાબેન તરત જ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને ત્યાં હાજર ઇમરજન્સી વોર્ડમાં પૂછતા ફરજ પરના તબીબે ધર્મેશભાઈને મૃત જાહેર કર્યા હતા, જેથી મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પીએમ કરાવવા માટે અરજી કરી હતી. હાલ તો આ બનાવમાં શંકાસ્પદ મોતને લઈને પરિવારજનોએ તપાસની માંગ કરી છે.
રમેશભાઈ કરશનભાઈ પટેલ, ઓઝર, માજી સરપંચશ્રી.
ધર્મેશભાઈનું મૃત્યુ થયું છે ના સમાચાર સરપંચશ્રી તરફથી મળ્યા અને હું તરત જ સિવિલ હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન પર પહોંચી એમનું ડેથ જાહેર કરેલા છે. એના માટે અમે આખા ગ્રામજનો ભેગા થયા છે, ચિમનલાલ સહિત બધા. તો એમાં ઊંડામાં ઊંડી પ્રશાસન તપાસ કરે અને એમના ધર્મપત્નીને, એમના પરિવારને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
શું ઘટના બની હતી?
હવે ઘટના તો એમનું ડેથ થયું છે સીએનજી ઉપર ગાડરિયામાં, અને કેવી રીતે બન્યું શું એ તો અમે જોયું નથી, પરંતુ એમના ધર્મપત્ની ઉપર ફોન ગયો અને ધર્મપત્નીએ અમને જાણ કરી સરપંચશ્રી મારફત, એટલે એની ઊંડી તપાસ થવી જોઈએ.
મારું નામ પ્રિતેશ પટેલ, ધર્મેશભાઈનો શાળા, આપણે ધર્મેશભાઈ મારા શાળા થાય ને મારા પર મમ્મીનો ફોન આવ્યો હતો કે ધર્મેશભાઈને ત્યાં પકડ્યા છે ગાડરિયા પર, તો તમે જરા જલ્દી જાઓ ગાડરિયા પર. એટલે અમે ત્યાં પહોંચી તો ગયા, પણ એકચ્યુઅલી ત્યાંથી એ લોકો 108માં મોકલાવી દીધા અહીંયા. પણ એ લોકોએ અમને એમ કીધું છે કે એને ખેંચ આવી ગઈ ને 108માં મોકલાવી છે તમને. પણ જ્યારે સિવિલ પર આવીને તપાસ કરી તો એકચ્યુઅલી એને પહેલેથી જ મૃત જાહેર કરેલો હતો એમ કીધું 108 વાળાએ બી. તો એ લોકો અહીંયા લાવ્યા કેવી રીતના, અમારે એ તપાસ જોઈ છે કે ભાઈ 108માં મૃતને લાવે કેવી રીતના, એ ત્યાં જ થઈ ગયેલું ડેથ હતી તો પછી અહીંયા કેવી રીતના લાવે છે.
આ ઘટનામાં તમને શું લાગી રહ્યું છે?
આમાં શંકાસ્પદ છે.
એટલે કઈ રીતની શંકાઓ છે?
હવે એમાં કે એને મારેલો બી છે કે એવું છે, ટી શર્ટ ને બધું ફાટેલું છે, એના પરથી અમને લાગે કોઈ બી મારેલો છે.
આ આખા બનાવની જાણ તમને કેવી રીતે અને ક્યાં થઈ?
હવે આખા બનાવની જાણમાં મને છે ને તે મારી સાસુમાનો ફોન આવેલો હતો ને સાસુમાને પૂછ્યું તો એમ કે મારા પર ધર્મેશની વાઈફનો ફોન આવ્યો કે એને ત્યાં ગાડરિયામાં રોકેલો છે, પકડેલો છે એને પોલીસમાં. એટલે તે માટે હું ડાયરેક્ટ ગાડરિયા મારા ફ્રેન્ડ જોડે ગયો ત્યાં. તો ત્યાં જોયું તો બધા હતા, ભેગા થયેલા હતા ત્યાં ગાડરિયા સીએનજી પંપ પાસે. તો ત્યાંથી અમે પાછા સિવિલ પર આવ્યા, જાણ મળી હતી.
ત્યાંથી કઈ જાણકારી છે કે ત્યાં શું થયું?
અને ત્યાં જાણકારીમાં તો એવું હતું કે આપણે પૂછ્યું, હવે ત્યાં ધર્મેશ એ લોકો એમ કીધું છે કે ભાઈ ધર્મેશને 108માં લઈને ગયા છે, તો મને ડાઉટફુલ, મેં સાચી ઘટના શું થઈ છે, તો એ લોકોએ મને કીધું કે આવી રીતના એને 108માં ખેંચાવી એટલે મોકલાવી દીધું છે. ને જે મારી જે શાળાની વાઈફ છે જીગુને, એના પર ફોન આવેલો, એટલે ફોન એમણે કરેલો તો પેલા સામેવાળા વ્યક્તિ લોકોએ ફોન ઉપાડીને વાત કરેલી કે ભાઈ એને જમે જે બી હોય તો જલ્દી આવીને લઈ જાઓ, કાં તો અમે એને મારી નાખશું. આ શબ્દ બી એ લોકોએ ફોન પર બોલેલા છે ધર્મેશભાઈની વાઈફને.
એ વ્યક્તિઓ કોણ હતા કઈ?
હવે એ વ્યક્તિ તો નામ મળે ખબર નથી, પણ હવે એ તો ત્યાં જ જઈને આપણે તપાસ કરે તો ત્યાંથી બધું આગળ માહિતી બધી નીકળે.
એમના પર કઈ હુમલો થયો છે?
હુમલામાં તો હવે એની ટી શર્ટ ને બધું ફાટેલું છે, એટલે તેના પરથી તો કપડાને ઘસેલો છે એમ, એટલે ખબર તો પડે કે એને કંઈ હુમલો થયેલો હોય તો જ એમ, બાકી તો એમ તો નહીં થાય.